નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. એસજીસીસીઆઈ દ્વારા તારીખ પચીસથી સત્યાવીસ જાન્યુઆરી દરમિયાન સરસાણા સ્થિત એસઆઈસીસી ખાતે Food and Beverages Health and Wellness અને એસજીસીસીઆઈ ગ્લોબલ વિલેજના સંયુક્ત એક્ઝિબિશન યોજાશે, જે અંગે પત્રકાર પરિષદ યોજીને માહિતી આપવામાં આવી હતી. The Southern Commerce and Industry Gujarat Chamber Trade Beverages Health and Wellness અને સુધી ચેમ્બર્સ ઓફ કોમર્સના પાંચ વિજય મેવાવાળાએ માહી ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા પ્રથમ વખત ગ્લોબલ એક્સપેન્જ એન્ડ ટ્રે આયોજન કરવામાં આવ્યું હતું. ભવચન ઉપરાંત રશિયા, અફઘાનિસ્તાનના સેમિનાર હોલે એસઆઈસીસી કેમ્પસ, સરસાણા, સુરત ખાતે યોજાશે, જેમાં એક્ઝિબિશનના ઉદ્ઘાટક તરીકે ભા રહેશે અને આ એક્ઝિબિશન દરમિયાન આશરે બારથી વધુ એમઓયુ થવાની આશા છે, જેમાં point to point, chamber to chambers અને ચેમ્બર ટુ પોઈન્ટનો સમાવેશ થશે. એક્સપોમાં દસ દેશોમાંથી સોથી વધુ બિઝનેસ પ્રતિનિધિઓ આવશે. આ ઉપરાંત એક્ઝિબિશન દરમિયાન સુરતના શહેરીજનો માટે તથા આમંત્રિત મહેમાનો માટે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રીલંકા અને ભારત દેશ પોતાના સાંસ્કૃતિક વારસાઓનું પ્રદર્શન કરશે. આ કાર્યક્રમમાં અગિયારથી વધુ જુદા જુદા સેક્ટરના પ્રતિનિધિઓ પધારવાના હોય અને બી ટુ બી મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના બિઝનેસમેનો લઈ શકશે.
હું છું doctor Parul Vadgama, Surat South Gujarat Chamber of Commerce ઇન્ડસ્ટ્રીની public health કમિટીની ચેરમેન છું. સુરત ચેમ્બર દ્વારા, ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા લગભગ ત્રણ વર્ષ પહેલાં એક એવો વિચાર આવ્યો કે આપણે હેલ્થ એક્સપો અને વેલનેસ એક્સપો બી એક કરવું જોઈએ. શું કામ આપણે સુરત અને સાઉથ ગુજરાતની જનતા માટે એક એવી વસ્તુ નહીં લાવી શકીએ કે જેમાં એમને બધી જ ફેસિલિટીઝની જાણકારી થાય અને સાથે સાથે વેલનેસ તરફ આગળ વધીને અને મેડિકલ ટુરિઝમને આગળ વધારીને આપણે સ્ટેપ લઈ શકીએ? એટલે આપણે ગયા વર્ષે સૌથી પહેલાં સુરતમાં હેલ્થ એક્સપો કર્યો અને આ વર્ષે આપણું સેકન્ડ ટાઈમ છે, જેમાં ઓલમોસ્ટ સેવન્ટી જેટલી હોસ્પિટલ્સે પાર્ટિસિપેટ કરી દીધું છે અને એમાં અલગ અલગ આખા દેશમાંથી, અલગ અલગ સિટીમાંથી જે જે સારી હોસ્પિટલ હોસ્પિટલ્સ છે કે જે પોતાની ફેસિલિટીઝને યુનિક ફેસિલિટીઝ માને છે, જાણે કે જેમ કે રોબોટિક્સ છે, જેમ કે લેપ્રોસ્કોપી છે, કે જેમ કે કોઈ હોસ્પિટલ અલગ પ્રોટોકોલથી કામ કરતી હોય અને એના કારણે એમને સારા રિઝલ્ટ્સ મળ્યા હોય, તો એવી ઘણી બધી hospitals, medical equipment companies, pharma companies, એની સાથે સાથે સોફ્ટવેર કંપનીઝ, બેંક્સ અને મેડિકલ રિલેટેડ જેટલા પણ ક્ષેત્રો છે, વિવિધ પેરામેડિકલ રિલેટેડ જેટલા બી ક્ષેત્રો છે, એ બધાના અમને સ્ટોલ્સ આમાં મળ્યા છે. મુખ્ય ઉદ્દેશ્ય આનો જે છે કે સુરત અને સાઉથ ગુજરાતની જનતાને તો ખબર હોવી જ જોઈએ કે આપણી પાસે કેટલી સારી સારી ફેસિલિટીઝ છે. એના ઉપરાંત આખા દેશમાં જે સારી હોસ્પિટલ્સ છે એ લોકો બી અહીંયા એક્ઝિબિટ કરે છે, જેથી કરીને આપણને ખબર પડે કે કયા બોમ્બેમાં શું વસ્તુ સારી છે, દિલ્હીમાં શું સારું છે, ચેન્નઈમાં શું સારું છે, કોલકાતામાં શું સારું છે.
એના ઉપરાંત ગ્લોબલ વિલેજ, જેમાં કે તેર જેટલા કન્ટ્રીઝના લોકો આવી રહ્યા છે, તો એ લોકો સાથે બી અમારે બી ટુ બી મિટિંગ કરવાનો પ્લાન છે કે એમાં જે લોકોને હેલ્થમાં ઇન્ટરેસ્ટ હોય, હેલ્થમાં ઇન્વેસ્ટમેન્ટમાં ઇન્ટરેસ્ટ હોય કે હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઇન્વેસ્ટમેન્ટમાં ઇન્ટરેસ્ટ હોય, તો એવા લોકોને અમે આ હોસ્પિટલ્સના ઓનર સાથે કે પાર્ટનર સાથે કનેક્ટ કરાવીને આગળ એમનું કંઈક એમઓયુ વધી શકે, તો એ રીતે બી હેલ્થમાં આગળ વધી શકાય. કારણ કે હેલ્થ હવે ખાલી ફક્ત એક હોસ્પિટલ અને દવા નથી, હેલ્થ રિલેટેડ ઘણી બધી નવી વસ્તુઓ છે, જેમાં રોબોટિક સર્જરીઝ આવે છે, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવે છે, જેમાં ઓન ટેલિમેડિસિન આવે છે. તો આ બધી વસ્તુને આગળ વધારવા માટે ખાલી હોસ્પિટલ નહીં પણ બીજી બધી વસ્તુની બી જરૂર પડતી હોય છે. જો મેડિકલ ટુરિઝમ સુરતમાં એટલું બધું ફેમસ નથી, આપણે સ્વીકારી લેવું પડે કે જેટલું અમદાવાદ છે કે દિલ્હી છે કે બોમ્બે. એના બે કારણ હોય. કોઈ બી સિટીને મેડિકલ ટુરિઝમમાં વધવા આગળ વધવા માટે કનેક્ટિવિટી જોઈએ, એટલે ફ્લાઇટ્સ ઘણી બધી જોઈએ, ફોરેનથી ફ્લાઇટ્સ આવી જોઈએ, અલગ અલગ સિટીઝની ફ્લાઇટ જોઈએ, જેથી કરીને પેશન્ટ્સ ઇઝીલી આવી શકે. બીજું, આપણે ત્યાંની હોસ્પિટલ્સે પોતાની જાતને મેડિકલ ટુરિઝમ જેવું કામ કરી રહ્યા છે. એની સાથે હોટલ ઇન્ડસ્ટ્રી જોડાય, એની સાથે ટ્રાવેલ ઇન્ડસ્ટ્રી જોડાય. જેમ કે કોઈ દર્દી આવે છે આપણે ત્યાં, તો એના દર્દીનું ઓપરેશન ધારો કે વીસ દિવસ થાય, તો એને રિલેટિવ્સને રહેવાની જગ્યા, ટ્રાન્સપોર્ટની જગ્યા, કાઉન્સેલિંગની જગ્યા, ઓપરેશનની જગ્યા સિવાય ઘણા બધા બિઝનેસ છે કે જે સાથે ચાલવા જોઈએ. તો મને લાગે છે સુરત ધીરે ધીરે હવે મેડિકલ ટુરિઝમમાં આગળ વધશે જ, પણ આપણે જરૂર છે પહેલાં આપણો સિક્કો બનાવવાની કે ના, આ વિષયમાં આપણે ત્યાં સુરતમાં સારામાં સારું કામ આ હોસ્પિટલ કરે છે. જેમ કે આપણે બધાને જો કહીએ હોય કે ઘૂંટણનું ઓપરેશન કોણ કરે છે, તો આપણને ખબર છે કે હા, અમદાવાદમાં આ હોસ્પિટલ, બોમ્બેમાં આ હોસ્પિટલ. તો આવી રીતે સુરતનું બી એક બ્રાન્ડિંગ બનાવવાની જરૂર છે. એ બ્રાન્ડ બનશે તો પછી સાથે સાથે medical industry, hotel industry, travel industry અને ઓફકોર્સ એર કનેક્ટિવિટી બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો જ સુરતને સુરત હેલ્થ હબ કાં તો મેડિકલ ટુરિઝમમાં આગળ આવી શકે. પણ ટાઈમ લાગશે, પણ આવશે.
વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries. તારીખ પચીસ, છવ્વીસ, સત્તાવીસ એસઆઈસીસી સરસાણા ડોમ ખાતે ફૂડ અને બેવરેજીસ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો અને Global Village two thousand twenty five, પ્રથમવાર ત્રણ એક્ઝિબિશનનું સાથે આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ એન્ડ બેવરેજીસ અમારી પાંચમી આવૃત્તિ છે ચેમ્બર ઓફ કોમર્સની. એમાં વિવિધ ફૂડ ઇન્ડસ્ટ્રીઓ છે. ફૂડ રિલેટેડ, જેમાંથી ફૂડ બને છે એ રિલેટેડ મશીનરી આ વર્ષે પ્રથમ વખત મૂકવામાં આવી છે, જે રાજકોટ એનું હબ છે. રાજકોટથી પણ અહીં ઘણા સ્ટોલો અહીં મૂકવામાં આવ્યા છે. હેલ્થ એન્ડ વેલનેસમાં આજના જમાનાની જે લેટેસ્ટ સર્જરીઓ થાય છે એની માહિતી આપવામાં આવશે. રોબોટિક સર્જરી જે હમણાં થઈ રહી છે, three D four D surgery છે. બીજું કે સાફ સફાઈ માટે અને કાચની સફાઈ માટે રોબોટ કામ કરી શકે એવા રોબોટનું પણ અહીં પ્રથમ વખત, મુંબઈમાં પણ અમને એક્ઝિબિશન થયું તેમાં પણ એ નહોતું, પણ સુરતમાં પ્રથમ વખત તેને પ્રદર્શિત કરવામાં આવશે.
Global Village two thousand twenty ફાઇવમાં બાર કન્ટ્રીમાંથી લગભગ સો પ્લસ વિઝિટર્સો આવી રહ્યા છે. દરેક જણની રહેવાની અને લોજિસ્ટિકની સગવડ પણ એસજીસીસીઆઈ દ્વારા કરવામાં આવી છે. માટે આ પ્રદર્શન એક યુનિક પ્રદર્શનને ગણી શકાય, જેથી કરીને આપણા માધ્યમથી અમે એવું જણાવીએ છીએ કે આપ જે લોકો અહીં પધારો અને આપ લોકો અહીં પધારીને તમારો નોલેજમાં વધારો કરો અને આવા પ્રદર્શન ઘણા ઓછા જગ્યા પર જોવા મળતા હોય, તેથી આપ સર્વેને અમે વિનંતી કરીએ છીએ કે આ પ્રદર્શનમાં આવો, જુઓ અને આપનો બિઝનેસ વધારી શકો છો. ફૂડ બેવરેજીસમાં આપને કંઈક ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો અહીં જોયા પછી આપ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. માટે આપ સર્વેને અહીં પ્રદર્શનમાં તારીખ પચીસ, છવ્વીસ અને સત્તાવીસ એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે સવારે દસથી સાંજે સાત વાગ્યા સુધી પધારવા હાર્દિક આમંત્રણ.